નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ભાવસોર ગેરીતા મોરવાડના ખેડૂતોની વેદના, કમોસમી વરસાદની માર, ખેતી થઈ નષ્ટ.
સાત દિવસથી વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ છે તો મગફળી કાળી થઈ જઈ છે, પલળી જઈ છે, ફૂગ આવી જઈ છે, પાક બિલકુલ નિષ્ફળ ગયો છે. આ પાક ખેડૂતને આ કુદરતે કોપ કર્યો છે. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારા કોઈ સબસિડી મળતી હોય કે રાહત થાય તો અમારા તાલુકાને પણ રાહત મળે એવી ખેડૂતો વતી માગણી કરે અમારે છે. અમારે ચાર એકર જમીનમાં ચાર એકર જમીનમાં મગફળી વાવી છે. ચાર એકર જમીનની મગફળી બધી ફેલ ગઈ છે. ચાલુ સાલ કુદરત એવો વરસાદ આવ્યો, કમોસમી વરસાદના કારણે આ બધી મગફળી કાળી થઈ ગઈ છે. બધી મગફળી કાળી થઈ ગઈ છે.
જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે વિજાપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે ખેડૂતો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. આ હતા ભાવસોર ગામના જે ખેડૂત વિષ્ણુભાઈ પટેલ હતા, તેમણે જણાવ્યું હતું કે અમારા ચાર એકર જમીનમાં મગફળીનું વાવેતર હતું, પરંતુ વરસાદે સંપૂર્ણ નાશ કરી દીધો છે. બિયારણ અને મજૂરીની મહેનત બધું વ્યર્થ ગયું છે. જ્યારે વાત કરીએ વિજાપુર તાલુકાના ઘેરીતા ગામની, ઘેરીતા ગામમાં પણ ખૂબ જ મોટું નુકસાન છે. ખેડૂત વિજય પટેલે દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ કુદરતી આફતે અમારો તૈયાર કરેલો મગફળીનો પાક બરબાદ કરી નાખ્યો છે. રાત દિવસની મહેનત અને બિયારણનું રોકાણ પાણીમાં ગયો છે. વિજાપુર તાલુકાના મોરવાડ ગામની વાત કરીએ તો મોરવાડના જે ખેડૂત છે વિકિન પંચાલ અને વિજયભાઈ પટેલ સાથે વાત કરતા તેઓ જણાવ્યું હતું કે મગફળી અને એરંડાના પાકને કમોસમી વરસાદે ભારે નુકસાન પહોંચાડ્યું છે. બિયારણ અને મજૂરીના ખર્ચની ભરપાઈ થવાની કોઈ આશા નથી. સ્થાન જ્યારે બીજી બાજુ સૂત્રોના જણાવ્યા અનુસાર ગ્રામસેવકો દ્વારા નુકસાનના આંકલન માટે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ સર્વેના આધારે ખેડૂતોને સરકારી વળતર કે સહાય મળવાની આશા છે. ખેડૂતોની માંગ છે કે સર્વેની જે ક્રિયા છે ઝડપથી પૂર્ણ થાય અને તેમને તાત્કાલિક રાહત મળે, જેથી આ આર્થિક આઘાતમાંથી બહાર આવી શકાય. આગળ જતાં સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ઝડપી પગલાં લેવાની જરૂર છે. નાણાકીય સહાય, બિયારણની વ્યવસ્થા અને ખેતી પુનઃસ્થાપના માટેના પ્રયાસો હાથ ધરાય તો ખેડૂતોને આ કુદરતી આફતની અસરમાંથી રાહત મળી શકે છે.